અને ગુજરાત તો ગુજરાત છે. અમે બહાર જઈએ ને એટલે લોકો એમ કહે કે તમે ગુજરાતના વખાણ કરો છો, ગુજરાતના વખાણ કરો છો, ગુજરાત વિશે કંઈક કંઈક કવિતા તો બનાવો. અને ગુજરાત વિશે પાંચ સાત લીટીની કવિતા બનાવી. પ્રેમ કેરો સાદ છે, પ્રભુજીનો પ્રસાદ છે, એવી પ્રકૃતિનો વરસાદ છે, બોસ એવું આ ગુજરાત છે, એવું આ ગુજરાત છે, એવું આ ગુજરાત છે. અહીં નર્મદાના નીર છે, માખણ ને પનીર છે. અહીં નર્મદાના નીર છે, માખણ ને પનીર છે, સૌનું રૂડું તકદીર છે, યસ એવું આ ગુજરાત છે. અહીં ભોજનમાં ખીર છે, સંસ્કારમાં ખમીર છે, અને પ્રજા બધી સુરવીર છે. કારણ આ તો સરદાર પટેલનું ગુજરાત છે, મહાત્મા ગાંધીનું ગુજરાત છે, આ તો સોમનાથ ભગવાનનું ગુજરાત છે. હવે સાંભળજો, મજા આવે આવી. આટલા મેં ગુજરાતના વખાણ કર્યા ને એમ એક દોઢ ડાયો ઊભો થયો. બોલો, દોઢ ડાયો મને કે તમે ગુજરાત ગુજરાત કરો છો, ગુજરાતમાં એવું શું છે? આ દસ લીટીમાં થોડું ગુજરાત આવે? ગુજરાત વિશે તો આખો ગ્રંથ લખાય, પછી આપણો મગજ કેવો જાય? મેં કીધું હવે ગુજરાત નહીં, ખાલી અમારો ગ લઈ લે, ગ ગ જ ભૂકા કાઢી નાખે. બારખડી કક્કાનો ગ છે ને, એ ગ જ અમારો જોરદાર છે. મને કે એ કેવી રીતે? મેં કીધું સાંભળ, અમારો ગ કેટલો જોરદાર. મને કે સંભળાવો. મેં કીધું સાંભળી લે, આખા ભારતમાં આટો માર, સારામાં સારું રાજ્ય કયું? મને કે ગુજરાત. તો મેં કીધું શરૂઆત ક્યાંથી થઈ? મને કે ગથી થઈ. મેં કીધું આખા ભારતમાં આટો માર, સારામાં સારું પાટનગર કયું? મને કે ગાંધીનગર. મેં કીધું શરૂઆત ક્યાંથી થઈ? મને કે બાપુ એ ગથી થઈ. તો મેં કીધું આખા ભારતમાં આટો માર, દેશની આઝાદી કોણે અપાવી હતી? મને કે ગાંધીજીએ. મેં કીધું શરૂઆત ક્યાંથી થઈ? મને કે બાપુ એ ગથી થઈ. મેં કીધું ગાંધીજીને શું વાગેલું? મને કે ગોળી. મેં કીધું શરૂઆત ક્યાંથી થઈ? મને કે બાપુ એ પણ ગથી થઈ. મેં કીધું ગોળી મારેલી કોણે? મને કે ગોડસે. મેં કીધું શરૂઆત ક્યાંથી થઈ? મને કે બાપુ એ ગથી થઈ. મેં કીધું ગુજરાતનું શું વખણાય? મને કે ગરબા. મેં કીધું શરૂઆત ક્યાંથી થઈ? મને કે બાપુ એ ગતિ થઈ. મેં કીધું ભીમનું શું વખણાય? મને કે ગદા. મેં કીધું શરૂઆત ક્યાંથી થઈ? મને કે બોસ એ ગતિ થઈ. મેં કીધું અર્જુનનું શું વખણાય? મને કે ગાંડીવ. મેં કીધું શરૂઆત ક્યાંથી થઈ? મને કે બાપુ એ ગતિ થઈ. મેં કીધું હારા કામમાં કોનું સ્થાપન થાય? મને કે ગણપતિ બાપાનું. મેં કીધું શરૂઆત ક્યાંથી થઈ? મને કે બોસ એ ગતિ થઈ. મેં કીધું એની વિધિ કરવા કોણ આવે? મને કે ગોર બાપા. મેં કીધું શરૂઆત ક્યાંથી થઈ? મને કે બાપુ એ ગતિ થઈ. મેં કીધું એમાં શું વેચવામાં આવે? મને કે ગોળ ધાણા. શરૂઆત ક્યાંથી થઈ? મને કે બોસ ગતિ થઈ. મેં કીધું પવિત્રમાં પવિત્ર પહાડ કયો? મને કે ગિરનાર. મેં કીધું શરૂઆત ક્યાંથી થઈ? મને કે બાપુ ગતિ થઈ. મેં કીધું પવિત્રમાં પવિત્ર નદી કઈ? મને કે ગંગા. મેં કીધું શરૂઆત ક્યાંથી થઈ? મને કે બોસ ગતિ થઈ. મેં કીધું પવિત્રમાં પવિત્ર પુસ્તક કયું? મને કે ગીતા. મેં કીધું શરૂઆત ક્યાંથી થઈ? મને કે બસ કરો બાપુ ગતિ થઈ. મેં કીધું પવિત્રમાં પવિત્ર પ્રાણી કયું? મને કે ગાય માતા. મેં કીધું શરૂઆત ક્યાંથી થઈ? મને કે બોસ ગતિ થઈ. મેં કીધું પવિત્રમાં પવિત્ર ફૂલ કયું? મને કે ગુલાબ. મેં કીધું શરૂઆત ક્યાંથી થઈ?
મન કે બાપુ ગતિ થઈ. મેં કીધું તારો દીકરો શેમાં નપાસ થયો? મન કે ગણિતમાં. મેં કીધું શરૂઆત ક્યાંથી થઈ? મન કે બાપુ ગતિ થઈ. મેં કીધું જીવનમાં માર્ગદર્શન કોણ આપે? મન કે ગુરુદેવ. મેં કીધું શરૂઆત ક્યાંથી થઈ? મન કે બાપુ ગતિ થઈ. મેં કીધું ગુરુદેવનું કહ્યું ન માને ને શું કહેવાય? મન કે ગધેડો. મેં કીધું શરૂઆત ક્યાંથી થઈ? મન કે બાપુ ગતિ થઈ. તો મેં કીધું આ બધું તને કોણ સંભળાવે છે? મન કે ગઢવી. મેં કીધું શરૂઆત ક્યાંથી થઈ? પણ એક વખત તાળીનો ગડગડાટ થઈ જાય ભાઈ ભાઈ.